જય માતાજી દોસ્તો, આ ડીપી છે અને વગર હેલ્પરે આ બે જણા બે નમૂના મથે છે. એટલે આ ગેરકાયદેસર કહેવાય. કાયદેસર કોઈ લાઇટ ચાલુ છે છતાં આ ચોમા આવા વરસાદના મથે રહેલા છે. કાલ ઉઠીને કોઈ થાય કરે તો હું આ વીડિયો છે ને સારું બનાવું છું, ક્યારે બે જણા મરે કરે તો જવાબદારી આપણી રહે નહીં. મોટું તારું આવી ગયું હોય, પેલાનું મોઢું ભાડો પણ બરાબરનું. ખાલી તો રંડા બંડા તો હતો ના, કાલ ઉઠીને રંડા બંડા કરે તો બરાબર કે શું કેવું? કશું તારું શું કેવું? હે?
હવે સાચી વાત છે.
સાચી વાત?
આરા ખાઈ પીને ચેડે પડ્યા છો.
હે, કદાચ તમે આરામ મરી જાઓ, મરી જાઓ તો જવાબદારી કે નહીં? તમે વગર હેલ્પરે ના લાઇટ બંધ કરાવો. આ લાઇટ ચાલુ હોય પાછું, લાઇટ બંધ કરાવી, બંધ કરાવી.
બંધ કરાય ને એમ એમ તારી માથે તો સાડે નહીં નાખી ડીપી મરી જાય.
કેવું તો કે હું ફોન ના કરતો, લાઇટ ચાલુ ના કરું.
એ કઈ કીધું ને ફોન કરીને, એટલે હું ઉતરું ના ત્યાં સુધી કીધા ફોન કરે, હેલ્પરને ફોન કર, હું ફોન ના કરતો ચાલુ બંધ કર.
વેરી ગુડ, સરસ છોકરો ડાય છે.
થોડું આગળ રાખ. બસ.
એમ તો એ તો કારીગર છે, તને ખબર નહીં. ભલે ફસાય હે, મારા પડે ફસાય.
આ ઓલો વાયર છે ને, હા.
તોડી રહે, તોડી રહે.
ઓલે હમણાં તો તરમ સમય હાલ હતો.
અમે તો રાતે જુગાડ કરીને લાઇટ લાવ્યું હતું.
મારે ત્યાં ફોન કર્યો હતો.
તરત અમે કરે લાઇટ હમું કરતા જ હતા.
આવી ગયું તું મને ચાલુ વિડીયો કોલમાં. બેટા તમે જુગાડ કરતા હતા, પછી રાતે કાઢ્યું હતું. તમે બેટા લાઈટ વગેરે જ રહ્યા કે? એ તો મારો ધણી ભાળે. કશું શું કેવું?
શું ભાળે?
તમારા ઘરે આવવા જેવો કે લાઈટ હાટે.
અમે રાત્રે પંખા ચાલુ કરવાની જરૂર નહીં પડી. આ કુદરતી જો વાયરો હતો.
પંખા ને જરૂર હારી ઢાળી હોય તો બધા ઉઠી સુઈ જાય. થોડું આગળ થોડું હાલે ને એમાં.
ના હાલે હવે.
પેલું પાર્ક થાય, પાર્ક થાય એટલે પછી હારું બળી જાય, બળી જાય એટલે વળી હવે મેલકે ઠો મારો મોટો.
જો.